જાય અને વિડીયોગ્રાફી કે શૂટિંગ કોઈ કે ફોટો કોઈ પાડે નહીં, કોઈ વિડીયો શૂટિંગ કે ફોટો કોઈ કરે નહીં, વચ્ચે આગળ કોઈ મારીને આવે નહીં. એક દો તીન ચાર, એક દો તીન ચાર બોલો, અરે દિલ સે બોલો. એક દો તીન ચાર, એક દો તીન ચાર. તમે જેટલું એક દો તીન ચાર, એક દો તીન ચાર. પ્રેમ સે બોલો, ભાવ સે બોલો. આજનો દિવસ કેવો છે? પ્રેમ સે બોલો, દિલ સે બોલો. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘું શું? એ ઢબુડીમાં ઢબુડીમાં કળિયુગ. અને મારી માં ભગવતીનું આગમન થતું હોય તો આપણને આજે માં ભગવતી તમારા દુઃખ દૂર કરવામાં થાકતી નથી, તો આપણા હાથ ઊંચા કરીને તાલીમાં એવો જોર હોવો જોઈએ કે માં ભગવતીને એમ થવું જોઈએ કોઈ માના ભાવિક હોય બાકી ન રહે. બધા બે હાથ ઊંચા કરીને પ્રેમ સે બોલો, ભાવ સે બોલો. એક દો તીન ચાર, એક દો તીન ચાર. અને ઈ મારી માં, મારી માં ભગવતીની માથે આજે ચમકતા તારલા વાળી માં ભગવતી આવતી હોય કેવી રીતે? એ રમતી આવે મારી, રમતી આવે બબુની મારી, બે હાથ ઊંચા કરીને મારી ભગવતી રમતી આવે, મારી ભગવતી જોન આવે, મારી મેલડી રમતી આવે, મારી ફૂલબાઈ જોગણી આવે.
છે, ગોધરાથી આવીએ છે. મારા હસબન્ડને આઠ વર્ષથી ગળામાં દુખતું હતું, મટતું નહોતું. પછી પાછી માનતા વધારી એટલે ત્રણ કિલો ગાંઠિયા ને બે કિલો ચોખા.
આઠ વર્ષથી ગળામાં દુખતું હતું. આઠ વર્ષથી ગળામાં દુખતું, ડૉક્ટરની દવાઓ કરાવી,
બહુ દવા કરાઈ બરોડા, કેટલાય ડૉક્ટર જોડે દવા કરાઈ, અમદાવાદ, બરોડા, બધી જગ્યાએ દવા કરાઈ.
દવા કરાઈ પણ કંઈ ફરક ના પડ્યો. પણ ઢબુડીમાં માનતા રાખવાથી આઠ વર્ષનો દુખાવો પલવારમાં મટાડ્યો. JAYDHABUDIMAA તમારી માનતા સ્વીકાર.
હું ગામ વડાલી, નાઈ કલ્પનાબેન મણિભાઈ. અને મારો મોબાઈલમાં હું યુટ્યુબ ઉપર જોઉં છું ઢબુડીમાનો પ્રોગ્રામ, તો મારા મોબાઈલ ખિસ્સામાંથી કાંઈ ખોજમાં પડી ગયો હતો, તો અડધો પોણા કલાક પછી મોબાઈલ કાઢ્યો તો પણ ચાલુ હતો. તો માનો તરત જ મેં શણગાર માન્યો તો કે મારો મોબાઈલ સારો નહીં કરશે તો હું શણગાર લાવીશ, એટલા માટે આજે હું શણગાર ચડાવવા આવી છું. મારો
પાણી પડી ગયો હતો અને મોબાઈલ સારો બી થઈ ગયો.
સારું ને સારું જ નીકળ્યું, સામાન્ય સર્કિટ જ ગઈ હતી. બાકી આ સાડા ચાર હજારનો હતો, એટલે તરત જ કશું થઈ જ નથી એમ કઈ હોય ચાલે.
ઢબુડીમાં માનતા રાખવાથી કંઈ ના થાય.
આ
આજુબાજુના બધા તમને એવું કહેતા હતા કે મોબાઈલ હવે સારો થશે નહીં.
કપીબેન, તમારો મોબાઈલ ગયો, પણ નીકાળ્યો તો સારો જ નીકળ્યો એમ.
ઢબુડીમાં માનતા રાખવાથી.
આ ઢબુડીમાં માનતા રાખી.
પટેલ કોકિલાબેન રાજુભાઈ શેરથા.
શું કામ કર્યું?
મારે મારો ભત્રીજો ત્રણ મહિ ત્રણ મહિના ત્રણ મહિના થયા અમેરિકાની જેલમાં એક મહિનો રહ્યો અને છૂટી જેલ.
ત્રણ મહિનાથી અમેરિકાની જેલમાં હતો, પણ ઢબુડીમાંની માનતા રાખી કે ઢબુડીમાં ત્રણ મહિનાથી તો જેલમાં જ છે, પણ એક મહિનાની અંદર છોડાઈ દઈશ તો હું તમારી માનતા કરીશ.
હા, છોડાઈ.
ઢબુડીમાંની જેવી માનતા રાખી, એક મહિનો ના થયો, પંદર દિવસ પણ ના થાય ને ઢબુડીમાં જેલમાં છોડાઈ દીધા. જય ઢબુડીમાં, તમારી માનતા શું?
વરવાડાથી આવીએ છીએ. મારું નામ નીતિન કુમાર છે અને મારી મમ્મીને પગે ઘસારો હતો, એ મટી ગયો.
ઢબુડીમાં માનતા રાખવાથી મટી ગયો. પગે ઘસારો હતો.
કેટલા ટાઈમથી આ પગમાં કેટલા ટાઈમથી આ ઘસારો હતો?
ચાર પાંચ મહિનાથી હતો, પણ મને બે મહિનાથી બિલકુલ મટી.
દવાઓ પણ કરાવી હશે, ડોક્ટરને જ દેખાડ્યો હશે તો ડોક્ટરે પણ કીધું, રિપોર્ટો કરાવ્યા,
દવાઓ પહેલા કરાઈ, બધા રિપોર્ટ જ કરાયા હતા. ઘસારો કીધો હતો, પગ વાળવાનો ના પાડ્યું હતું.
પણ ઢબુડીમાંની માનતા રાખી તો આ ઘસારો.
પગ વાળા છે અત્યારે?
હા, અત્યારે પલોઠી પલોઠી વાળીને બેસી શકું, ફરી શકું છું.
વારજો.
પહેલા તો હું ફરી નથી શકતી વધારે.
ઓકે, ઢબુડીમાં માનતા રાખવાથી અત્યારે સારું થઈ ગયું. જય ઢબુડી.
મારું નામ છે ધર્મિષ્ઠા, મારું ગામ છે સુરેન્દ્રનગર અને હું હોસ્ટેલમાં ભણું છું. ત્યાં અમે સ્પોર્ટમાં રમવા માટે ગયા તો રેતીમાં મારી નથણી ખોવાઈ ગઈ હતી, તો પછી મેં ઢબુડીમાની માનતા રાખી તો મને મળી ગઈ. ત્રણ દિવસે.
નથણી ખોવાઈ ગઈ હતી સોનાની, ઢબુડીમાં માનતા રાખવાથી એ મળી ગઈ. ત્રણ દિવસથી ખોવાઈ ગઈ હતી, પણ ઢબુડીમાં માનતા ત્રણ દિવસથી ખોવાઈ ગઈ એ વસ્તુ મળવી અશક્ય છે, પણ ઢબુડીમાં માનતા રાખવાથી એ વસ્તુ મળી ગઈ. જય ઢબુડીમાં, તમે માનતા સ્વીકાર.
જય ઢબુડીમાં. મેં સુરતથી આવું છું. કાલે મારા મેં જોબ કરતી છું. કાલે કંપનીમાં મારા મેં હીરાના હીરાના કંપનીમાં જોબ કરી છું. કાલે કંપનીમાં મારા હીરા થોડા ખોવાતા હતા. સાંજે નીકળતી વખતે, જોબ છૂટતી વખતે તો બધા ગોતમ ગોત કરતા હતા અને બે ઓફિસરને રોકી મૂકેલા હતા. તો પછી મેં મારા ઢબુડીમાંને માનતા કરી, માં મારા હીરા મળી જાય તો હું તને કાલે આવું તો પાંચસો ચવાણું તને ચડાવીશ. તો તરત જ હીરા મળી ગયા પાછા.
હીરા મળી ગયા ઢબુડીમાં માનતા રાખવાથી. જય ઢબુડીમાં.
મારું નામ ચંદ્રિકાબેન પટેલ ચંદ્રિકાબેન, હું અમદાવાદથી આવું છું. ભાઈની માનતા રાખી હતી કે બે વર્ષથી બોલાતો નથી, વાળી એની બાધા રાખી હતી તે ભાઈ મારા ઘરે આવી ગયો, માનતા પૂરી કરવા આવી.
બાબાનો ત્રણ.
ક્યાંથી આવો છો એ બોલવાનું.
હા, હું ખંડોસણથી આવું, તાલુકો વિસનગર. મારા બાબાના ખીલ થયા હતા મોઢા પર બહુ, તે મેં માનતા માની કે ઢબુડીમાં મારા. હા, બીજું તો એ કહું કે હું ખંડોસણથી આવું, તાલુકો વિસનગર, ગીતાબેન મારું નામ. મારા પંદર વર્ષથી તમાકુનો વ્યસન હતું, છૂટતું નતું. ખાલી મેં યુટ્યુબ ચાલુ કરી, માતાજીની આરતી ઓગળી અને આરતીમાં માતાજીને એટલી પ્રાર્થના કરી કે માતાજી મારું આ વ્યસન છૂટી જાય, તો બસ બીજા ત્રીજા દિવસે જ વ્યસન મારું છૂટી ગયું. મને એના જોવાનું મન નહીં કે કશું નહીં. અને હું કેટલાય વર્ષથી પ્રયત્ન કરતી પણ છૂટતું નતું. ખાલી યુટ્યુબમાં પ્રાર્થના કરવાથી જ માતાજીનું વ્યસન છૂટ્યું.
ક્યાંથી આવો છો? શું કામ કર્યું ઢબુડીમાં? ગળામાં દુખાતું હતું ઘણા દિવસ વર્ષોથી, પણ
કેટલા ટાઈમ થયા, કેટલા વર્ષ?
ત્રણ વર્ષથી દુખાવો હતો. ઢબુડીમાં માનતા રાખવાથી ત્રણ વર્ષનો દુખાવો મટાડી દીધો, ઓછું થઈ ગયું. ઢબુડીમાં માનતા રાખવાથી દવાખાને દવાખાને પડ્યા પણ કંઈ ડૉક્ટરની દવા લીધી પણ કંઈ ફરક ના પડ્યો. પણ જેવી ઢબુડીમાં માનતા રાખવાથી એ ફરક પડી ગયો, અત્યારે દુખાવો બંધ થઈ ગયો. જય ઢબુડીમાં, તમારી માનતા છે.
મારું નામ વિજય છે. હું મોટેરા સ્ટેડિયમથી આવું છું. મારો કોર્ટમાં કેસ ત્રણ એક વર્ષથી ચાલતો હતો. મેં પંદર એક દિવસમાં મારી માનતા માની હતી ઢબુડી માની કે મારો કેસ પતી જાય તો હું કે કિલો ચવાણું ચડાવીશ. બહુ હેરાન કરતા હતા, પોલીસવાળા ઘરે પણ આવતા હતા. બધું અત્યારે સારું, નિર્દોષ થઈ ગયો છું.
કેસ પતી ગયો
હા, કેસ પતી ગયો. પંદર દિવસનો જજમેન્ટ આવી ગયું હતું.
પંદર દિવસમાં.
પંદર દિવસમાં.
ત્રણ વર્ષથી કેસ ચાલતો હતો.
ત્રણ એક વર્ષ કેસ ચાલતો હતો મારો.
ઢબુડીમાં માનતા રાખવાથી એ કેસનું નિરાકરણ આવી ગયું.
આવી ગયું, સરસ થઈ ગયું.
જય ઢબુડીમાં.
હું બિંગોચાનો વતની છું, અમદાવાદથી આવું છું અને મારા મોટા ભાઈ અમેરિકામાં રહે છે પંકજભાઈ અને મારા ભાભી ઇન્દુ ભાભી. હવે મારા ભાભીને ડિલિવરી પર નોર્મલ ડિલિવરી થાય, બેબીની તબિયત સારી રહે, એના સારા રિપોર્ટો આવે, એમના ડાયાબિટીસ આવ્યું હતું એ ડાયાબિટીસ મટી જાય, એના માટે મારા પંકજભાઈએ, મારા મોટા ભાઈએ અને મારા ભાભી ઇન્દુ ભાભીએ જે માનતાઓ રાખી હતી, માતાજી ઢબુડી માતાજીની દયાથી રિપોર્ટો નોર્મલ આવી ગયા, ડાયાબિટીસ મટી ગયું અને ડિલિવરી અને બેબીની તબિયત એ સારી છે. તો આજે માનતા
ભાઈ છે, એમના મોટા ભાઈ અમેરિકા રહે છે, એમનું નામ છે પંકજભાઈ. હવે એમની આઠ આઠ માનતાઓ હતી, જેમાંની પહેલી માનતા એવી છે કે એમની વાઈફની પ્રેગ્નન્સીમાં રિપોર્ટ કરાવ્યા તો રિપોર્ટમાં ડાયાબિટીસ આવ્યું. તો બેને વિડીયો જોયો અને વિડીયો જોઈને ભાઈએ ત્યાં પંકજભાઈએ માનતા લીધી કે જો આવા હળાહળ કળિયુગમાં જો દેશ વિદેશમાં પણ પરચા પૂરા પાડતી હોય તો એ એકમાત્ર ઢબુડીમાં છે. તો બેને ભાઈએ માનતા લીધી, તો આજે રિપોર્ટ કરાવ્યો તો રિપોર્ટ નોર્મલ આવ્યો છે, ડાયાબિટીસ છે નહીં. બીજી માનતા છે કે ડિલિવરીમાં ડૉક્ટરે કહ્યું હતું કે સિઝેરિયન કરવું પડશે, તો આજે એમને સિઝેરિયન નહોતું કરવું આવ્યા છે.
સિઝેરિયન કર્યું પણ.
ત્રીજી માનતા એ છે કે જે બાળક આવ્યું છે, ડૉક્ટરે કહ્યું હતું કે અલ્ટ્રાસાઉન્ડ જે બેબીનું ચેકઅપ થાય એમાં એમને તકલીફ છે, તો એ રિપોર્ટ પણ નોર્મલ આવી જાય. ભાઈએ એવી માનતા માની હતી તો એ રિપોર્ટ પણ નોર્મલ આવ્યો છે. આજે નાના મોટી આઠ માનતાઓ માડીએ પૂરી કરી છે, તો મારી એમની માનતા સ્વીકાર કરવી.
ફરીથી બોલજો.
મારું નામ જયશ્રી, અકોલવાડ ગામથી આવું છું. અને માતાજી ઢબુડીમાં એ મારા બાબો છે એ બહુ જ નાસ્તિક હતો, આસ્તિક નહોતો, કોઈ વાતે કાંઈ કામ કરતો નહીં, કોઈનું કયું માનતો નહીં અને બધી રીતે આપણે કઈ એનાથી ઊંધો ચાલતો. એટલે માતાજીને મેં માનતા કરી કિલો પેંડાની કે હે માતાજી, તું મારા છોકરાને ડાયો કરી દે. એના સિવાય તો કઈ આધાર જ નહોતો. માનતા તો મેં ઘણી કરી હતી પણ કામ નહોતું થતું. એટલે મેં કીધું માં હવે તારે શરણે છે, જો તું સારું કરતો હોય ભલે, ન કરતો હોય ભલે.
તો માતાજીએ છે ને મારા બાબાને એવો ડાયો કરી દીધો ને આજે મને એમ ગર્વ માતાજી ઉપર છે કે નહીં, મારો બાબો હજી ઘણો સારો કરી દીધો માતાજીએ,
નાસ્તિકમાંથી આસ્તિક બનાવ્યો ઢબુડીમાં.
બનાવી દીધો. અને બીજો એક પ્રશ્ન હતો, મારે બિલ ત્રણસો રૂપિયા જ આવતું હતું. પછી અચાનક જ બિલવાળો બનાવવા આવ્યો અને બિલવાળો કે બેન હવે એ કે તમારું બિલ મારે કેમ બનાવવું, તમે બે વર્ષથી રહ્યો છો તો તમારું બિલ ત્રણસો રૂપિયા આવે છે અને આજે કે આ બિલમાં બાર હજાર રૂપિયા બિલ આવ્યું છે, મારે બિલ બનાવવું કે નહીં? તો મેં મનમાં વિચાર કર્યો કે હે માતાજી, આજે આ ભાઈને ના પાડી દઉં કે બિલ ન બનાવું, પછી તને પ્રાર્થના કરું કે એમાં આ ભાઈ કાલ બિલ બનાવવા આવે ને તો મારું જેટલું બિલ આવે ને એટલું મને બિલ બનાવી દે અને મીટરમાં કોઈ ખોટ ન આપે અને એ લોકો રાજી ખુશીથી એમ કે બેન એટલું જ બિલ ભરો અને અરજી આપી દો. પછી એ ભાઈને મેં કીધું બિલ ન બનાવતો, તો એ ભાઈએ બિલ ન બનાવ્યું. અને બીજે દિવસે મેં એ ભાઈને મને આપોઆપ ઘરે આવીને બિલ દઈ ગયા કે બેન તમારું સાડા પાંચસો રૂપિયા જ બિલ બનાવ્યું છે ને તમે મીટરની અરજી આપી દે. એટલે એના માટે મેં પાંચસો ગ્રામ ચવાણું માન્યું હતું. એ મારી આઠ દીમાં પૂરી થઈ ને ઓલો મારા બાબાની બે મહિનામાં માનતા.
સાત વર્ષ છે ને મારા બેનનો બાબો દારૂ પીતો. હું ગોંડલની છું, અલ્પા પરમાર. અલ્પા પરમાર. મારા બેનનો બાબો છે ને એ દારૂ પીતો હતો ને, તો એના માટે મારી બેને માનતા રાખવાનું કીધું હતું ને, ચવાણાની મેં માનતા રાખી હતી, તો એને દારૂ બધું છોડી દીધું, વ્યવસ્થિત કામે ચડી ગયો.
સાત વર્ષથી દારૂ પીતા હતા. ઢબુડીમાં માનતા રાખવાથી દારૂ અત્યારે પીતા નથી, બંધ કરી નાખ્યું ઢબુડીમાં માનતા રાખવાથી.
હવે નહીં પીતા, બંધ કરી દીધું.
JAYDHABUDIMAA તમે માનતા છે.
હું ગીર સોમનાથના સાસણગીરથી આવું છું. હું ગીર સોમનાથના સાસણગીરથી આવું છું. કાલે સવારમાં હું અહીં સેવા કરવા માટે નીકળ્યો ને તમારો મોબાઈલ ટ્રકમાં રહી ગયો હતો. મેં માતાજીને પાંચસો ગ્રામ ચવાણાની માનતા કરી તો મારો મોબાઈલ પાછો મળી ગયો.
મોબાઈલ ટ્રકમાં પડી ગયા હતા.
હા, ભૂલી ગયો હતો અને ટ્રક નીકળી ગયો હતો ત્યાંથી બસ સ્ટેન્ડેથી. તો મેં બીજા ફોનમાંથી ફોન કર્યો, તેને ઉઠાવીને કીધું કે હું મજેવડી ગેટ ઉપર તારી રાહ જોઉં છું, મોબાઈલ તારો લઈ જા. અને મને સામેથી આપવા આવ્યા એ.
ઢબુડીમાં માનતા રાખવાથી મોબાઈલ પાછો આપ્યો.
હા, માતા રાખવાથી પાછો આપ્યો. હા, નથી આપતો, ના આપે.
કે અત્યારના જમાનામાં કોઈ મોબાઈલ પાછો આપતા નથી. અને ઢબુડીમાં માનતા રાખવાથી ઢબુડીમાં એના મનમાં બેસી ગયા અને એને મોબાઈલ પાછો આપી દીધો, સામે આપવા આવ્યો.
આ ઢબુડી માતાજીની માનતા રાખવાથી. હા હા હા, પાછો સામે આપવા આવ્યા. હા.
JAYDHABUDIMAA.
હું રેખા, હું બોમ્બેથી આવું છું. મારું નામ રેખા છે. મને છેલ્લા પંદરથી સોળ વર્ષથી હેવી થાઇરોઇડ રહેતો હતો. હેવી થાઇરોઇડ એટલે કેવો કે એનું નીચે આવવાનું નામ જ નહોતું લેતું. હંમેશા હું રિપોર્ટ કરાવું પણ હાઈ લેવલ પર હોય. એને લીધે મારું શરીર વધે, મને કામમાં પ્રોબ્લેમ થાય, મને ઊંઘ આવ્યા કરે અને મને વીકનેસ લાગ્યા કરે. હમણાં લાસ્ટ વીકમાં માળીનું નામ લીધું, માળીની માનતા લીધી. જ્યારે બ્લડ ટેસ્ટ કરાવવા ગઈ ત્યારે માળીને પ્રાર્થના કરી કે હે માં, આ વખતે મારું જો થાઇરોઇડનું પ્રમાણ એકદમ લેવલમાં આવી જશે અને એકદમ નોર્મલ આવી જશે અને મારી દવા બંધ થઈ જશે તો હું તમારી માનતા પૂરી કરીશ. અને માળીએ સાંજના રિપોર્ટમાં મને એકદમ નોર્મલમાં થાઇરોઇડ લાવી દીધો. આજે માળીની માનતા પૂરી કરું છું.
વિસનગરથી આવો છો?
વિસનગર જોડે કુદગામ. અને મારું નામ મણિબેન. મણિબેન.
મને શરીરનો દુખાવો થતો હતો અને ઓકે થોડી તકલીફ થતી હતી, તે દુઃખ શરીરમાં સારું થઈ ગયું. પછી રવિવાર બન્યા હતા અને એક કિલો દાદર માનતા કરાવી, માનતા રાખી.
માનતા રાખી હતી તમે, તમારી તકલીફ હતી અને ઢબુડીમાંની તમે મનથી માનતા રાખી કે ઢબુડીમાં આટલું મને આ દુઃખ મટી જશે તો હું તમને ચવાણું ચડાવીશ, તો મટી ગયું.
મારે અહીંયા અમદાવાદ.
અમદાવાદથી આવો છો?
મેં ઢબુડીમાંનો વિડીયો જોયો ને ત્યારે એટલો બધો વિશ્વાસ નતો, હું જોતી પણ મનમાં ધ્યાન નથી. પછી પપ્પાને ગોર થઈ હતી ને પછી મેં માનતા રાખી, ખાતા નતા, પીતા નતા, બોલી નતા કે મેં માનતા રાખી પાંચ કિલો ચવાણું દર્શન કરવાના ને પાંચ રવિવાર કરવાના. ગાંઠ મટી ગઈ ને હવે તકલીફ નહીં, ખાઈ બી કે બોલી કે પાંચ કિલો ચવાણું દર્શન કરવાના. ડોક્ટરે ઓપરેશન કરવાનું,
ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું?
કે લાખ લાખ દોઢ લાખ રૂપિયા ખર્ચો થાય, પણ એમાં જોડે એટલા પૈસા નહીં.
ડૉક્ટરે એવું કીધું ઓપરેશન કરવાનું થશે અને લાખ દોઢ લાખ રૂપિયા ખર્ચો થશે, પણ તમે ઢબુડીમાં માનતા રાખી કે માં ઓપરેશન ના થાય, રિપોર્ટ નહીં લાવે તો હું તમારી માનતા પૂરી કરીશ, તો ઢબુડીમાં તમારી માનતા પૂરી કરી દીધી. જય ઢબુડીમાં.
અમદાવાદ વસ્ત્રાલથી આવું છું, સુધાબેન નામ. મારા બાબો ને એની ભાભી અમેરિકા છે, પણ ઘડી ઘડીમાં આમ ટસલ થઈ જતી હતી, વાત વાતમાં આમ ઝઘડી પડતા હતા. તો મેં યુટ્યુબ ઉપર જોયું, મેં માતાજીનો શણગાર માન્યો હતો, તો બે હજાર જોડે વ્યવસ્થિત રહેવા માંડ્યું.
યુટ્યુબ પર તમે માતાજીનું જોયું, ઢબુડીમાંનો વિડીયો જોયો અને તમે માનતા રાખી, માં આ પ્રોબ્લેમ છે એ દૂર થઈ જાય તો હું માનતા કરીશ, તે પ્રોબ્લેમ દૂર થઈ ગયો, અત્યારે ઝઘડા મટી ગયા. કે જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં. હું કરશન કરશનપુરા ગામથી આવું છું, માંડલ તાલુકો, અને મારા વેવાણ જરવલા ગામથી આવશે તે પાટડી તાલુકો. મારા બાબાના લગ્ન કરવાના હતા એ વેળાએ મારા વેવાણના એકદમ એટેક આવ્યો એટેક આવ્યો એટેક આવ્યો તો હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. એટેકમાં એવી તકલીફ હતી કે એમને હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી અને એ બધું કરવું પડે એવું હતું, પણ માતાજીની એક માનતા રાખવાથી માતાજી એમને હેમખેમ રીતે બધી રીતે એટેકમાં એન્જિયોગ્રાફી ના કરવું પડે અને માતાજી એમને સુખ શાંતિથી ઘેર પહોંચાડ્યા અને મારા બાબાના લગ્ન કરાવી દીધા. જય ઢબુડીમાં.
ડૉક્ટરે શું કીધું? ડૉક્ટરે
ડૉક્ટરે એન્જિયો બાયોપાસ સર્જરી કરવી પડી અને પાંચ લાખ રૂપિયાનો ખર્ચો પણ બતાવ્યો, પણ માતાજીની એક માનતા રાખવાથી એક કિલો ચવાણોની તો એમાં માતાજી એમને હેમખેમ રીતે બધી રીતે ઘેર લાવી દીધા અને બીજા લગ્ન એમની બેબીના મારા બાબાના કરાવી નાખ્યા. જય ઢબુડીમાં.
મને કમરમાં પહોંચ હું મારું નામ ભાવનાબેન બાબુભાઈ છે. હું વડનગર તાલુકો અંડણી ગામથી આવું છું, વડનગર તાલુકો, જિલ્લો મહેસાણા. મને પાંચ વર્ષથી કમરમાં દુખાવો હતો. માનું ચવાણું માનતા મને કમરમાં દુખાવો મટી ગયો. ઘણા દવાખાના કર્યા પણ મળતું નહોતું. તમે પાંચસો ગ્રામ ચવાણા
દવાખાને દવાખાને ફર્યા પણ કંઈ તકલીફ દૂર નથી થતી. ડૉક્ટરો
ડૉક્ટરો એમઆરઆઈ ને બધું કરાવવાનું કહેતા, પણ મેં કરાવી નથી અને માતાજીની માનતા માંગવાથી
મટી ગયો તારે.
ઢબુડીમાં મારું નામ પ્રજાપતિ લીલાબેન છે. હું કલોલથી આવું છું. મારી માનતા એ હતી કે મારો ભાઈ, નાનો ભાઈ થોડું વ્યસને ચડી ગયા હતા દારૂના, તો મેં ઢબુડીમાની માનતા રાખી હતી, તો મહિનામાં એમને બિલકુલ વ્યસન દારૂ પીવાનું બિલકુલ બંધ કરી દીધું. તો હું માડીને માનતા આપવા આવી.
કેટલા વર્ષથી દારૂનું વ્યસન હતું?
એમને ચાર ચાર પાંચ છ વર્ષથી હતું.
ચાર ચાર પાંચ છ વર્ષથી દારૂનું વ્યસન હતું, પણ જેવી ઢબુડીમાં માનતા રાખી
પાંચ છ વર્ષથી હા હા. ઢબુડીમાની માનતા રાખીને મારો ભાઈને વ્યસન બિલકુલ બંધ થઈ ગયું.
બે દિવસની અંદર દારૂ છૂટી ગયો.
બે દિવસની હા, બિલકુલ.
દારૂ છૂટી ગયો. જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકાર.
મારું નામ કિરણ છે, બોપલથી આવું છું. મારા ચાર બહેનો હતી, એટલે મેં એવી માનતા રાખી હતી કે મારે બાબુ આવે, તો બાબુ જ આવ્યો છે. એટલે માતાજીનો શણગાર અને ચુંદડી માની હતી, એ શણગાર લઈને આવ્યો છું માતાજીનો.
તમારો બાબો નતો અને ઢબુડીમાં માનતા રાખી,
હા, એટલે મારા મમ્મી એ નથી કે મારા કાકા એ નથી કે મારો ભાઈ એ નથી. માળીને એવી પ્રાર્થના કરી હતી કે માળી, મારી મમ્મી બી નથી કે મારા કાકા બી નથી, મારે ચાર બહેનો છે. એટલે માળીને એવી પ્રાર્થના કરી હતી કે એક બાબુ આવી જાય, તો માળીએ એક બાબુ આપી દીધો.
ઢબુડીમાં માનતા રાખવાથી ઢબુડીમાં ખોળાનો ખુંદાર આપ્યો.
હા, ઢબુડી માની. હા, ખોડાનો કુંદર આપ્યો.
જય ઢબુડીમાં.